હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને અખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો અને એકદમ મસ્ત રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ને જો આપણી ખેતર તૈયાર કરવાનું હાલે હે, વાવેતર કરવું હે પાછું નવું, એટલે ખેતરની તૈયારી હાલે હે. તો ચાલો તમને બતાવું. જો આપણે ટ્રેક્ટર હાલે હે, શું હાથી હાલે ને એ આ બાજુ આપણે હાલી ગયું. હા, તો એ તમને બતાવું. આ રીતના આપણે સાહ નાખવાના હાલે. આપણે આજે જોરદાર કામ ઉપાડ્યું. હા, નવા વાવેતરની શરૂઆત કરવાની છે આપણે. હવે ઓલી બાજુ જઈએ આપણે. હવે આપણે આ હેઠેથી શરૂઆત કરવાની છે. પારીને બધા આ જ્યાં મોસ્ટ આગળ પાછળ છે એ સાફ કરવાના. તો જ્યાં આ રીતના છે આપણે. હાલો, આપણે આ પાવડો પડ્યો, વર્ગી જાય.
બાજરાનું વાવેતર કરવાનું છે. જો આપણું બિયારણ આવી ગયું હે, અવની 444 આર્ય અવની 444, 100 ઠેલી છે આપણે. જો આ બારોબાર ખાતરનું કામકાજ હાલે છે, એ ખાતર ભેગો આપણે માપસર ખાતર નાખે અને બિયારણ ખાતર ભેગું મિક્સ કરવાનું હે. મિક્સ કરે ને પછી આપણે વાવવાનું થાય. હજી આ છે આપણું બિયારણ અવની 444. આપણે આ તો નથી વાવતા, આજ વખતે ટ્રાય કરી, નકર આપણે વાવીએ બાજરો ક્યારેક તો આપણે વાવતા અમે સાગર લક્ષ્મીનો. આ વખતે આપણું નવીન બિયારણ 100 થેલી લીધી છે, એમાં 2 થેલી ભેરવવા બહાર આપી છે, બાકીની આ આટલી છે એ બધી વાવવાની છે આપણે. જા આ બધી છે જ આ દવાને બિયારણને જે આ ખાતરમાં આપણે
એક ડુંડામાંથી દાણા
નાખ્યું છે. હવે આપણે એને આ રીતના મિક્સ કરવાનું છે. મિક્સ કરીને પછી આપણે વાવવાનું છે. તો આપણે કઈ રીતના વાવીએ તો આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, એટલે જેથી ખ્યાલ આવે. ખેતી કરતા હોય ને તો ખ્યાલ જ હોય, પણ અમુકે બાજરો ન વાવ્યો હોય, ઘણી જાતથી વવાય, હાથીથી વવાય, બળદીથી વવાય, ટ્રેક્ટરથી વવાય, હાથથી વવાય. તો આપણે કઈ રીતના વાવીએ તો આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, જેથી ખ્યાલ આવે. હવે આમાં માપ કરીને વાવણિયા ભરી રાખવાના, જેથી વધઘટ ન થાય.
વાટકો.
વાટકાના માપથી ત્રણેયમાંથી સરખા વાવણિયા 3 ભરવાના. હા, તો ચાલો આપણી ફટાફટ ચા બનાવી નાખીએ ને પછી ચા પાણી પીને ચાલુ કરી દઈએ વાવવાનું. આપણો વારો સડી ગયો છે, મેં તો કોઈ દી વાવ્યો નથી, પણ આજે વાવવાનું છે. બાકી જો આપણે આ હેન્ડલવાળી ટોપડી લઈ આવ્યા હા શા માટે, તેનું મુહૂર્ત પણ કરી દીધું. હા, કારણ કે આપણે વાપરવા માટે જ લઈ આવ્યા હે. ઓલી હતી હેન્ડલવાળી, પણ એમાં હાથો નીકળી ગયો હતો, એટલે આજુ વખતે મેં મજબૂત હાથાવાળી લીધી છે, એટલે ઘડીકમાંથી હાથો નીકળે નહીં. હા હા, મૂકો હાલો. તો આપણે તાકાતવાળો ચા બનાવવાનો છે, રાખી દીધો. જો હમણાં ઉકળી જાય તો ચા મસ્ત બની જાય આપણો. પછી ભગવાનનું નામ લઈ અને વાવેતર આપણે ચાલુ કરીએ માતાજીનું.
તો પછી અમારે કઈ નહોતું, એમાં બહુ નથી હો કોઈ.
મારે તો દવા દાદી છે. હું ફક્ત રાખી રેડિયા રાખી.
ફરવા જવાનું, મારે કામ કરવાનું, મારે જવાનું હતું આજ.
વયા જાઓ હવે.
તું ન્યા આવતી કાલા નિરાંતે જઈ જાય હાન સુધી હક.
જો મિત્રો, આપણે છે ને વાવણીઓ લઈ લીધું છે બાજરો. જો આ આપણે વાવવાનો હે. જો આ બાજુ તો વાવવાનું ચાલુ થઈ ગયું. એટલે આ રીતના આપણે વાવવાનો હોય બાજરો, બે બે આયરું જતું જવાનું હાથેથી.
આમ રેડી દેવાનો.
હું તમારે જોવેલા ને પછી હું શરૂઆત કરે, કારણ કે પછી શરૂઆત કરે વાવવાની, કારણ કે આપણી વાવ્યો નથી, પણ એક વખત જોઈએ એટલે વાંધો ન આવે.
આમ. હા.
ફેરફાર કદાચ થાય પણ વાંધો ન આવે. આપણે અહીંથી આ સુધી વવાઈ ગયો છે. જો ઓલા હેઠેથી અહીંયા સુધી, મતલબ કે અડધાથી થોડો, ને પારી આપણી અહીંયા સુધી જ છે. જ્યાં પારી કરી હવે પાછી પારી કરવાની છે. એનું કારણ છે કે પહેલાં સીધો લીટો કરવો પડે, લીટો થઈ ગયા પછી પારી થાય તો વાંકા ત્રાહી ન થાય ટૂંકમાં. બાકી બીજું કંઈ આપણે એમાં હોય નહીં. જો મસ્ત મજાનો વિન્ડો હાલે છે આપણે. પાણીને રાબડું છે ને મોર મોર હાલતું જાય ને વાહે વિન્ડો પણ
કરી હા.
જો આ રીતના છે ને લીપાતો જાય પાછળથી,
ખાકડો હે ને.
એટલે વિન્ડો સુપર બની જાય ને. એનો વિન્ડો તાણવાનો મતલબ કામ કે રીજ ન આવે. જો સરસ એકદમ હાઈ ક્લાસ, બે વખત ઉથલ મારીને એટલે હાઈ ક્લાસ થઈ ગયો.
વિંડાનું વજન હોય ને એટલે પાણી મોર હાલે ને હવે જોઈ વિંડો ઉપાડી લીધો એટલે પાણી પાછું ધોરિયામાં હાલતું થઈ ગયું. રાબડું હોય. મિત્રો, આપણે પાણી ચાલુ કરી દીધું. હા, બાજરામાં જો મોટર ચાલુ થઈ ગઈ, ધોરિયો રેડી થઈ ગયો, બધું ધોવાઈને કમ્પ્લીટ થઈ ગયું. હવે જો આપણે પાણી ચાલુ કરી દીધું.